Surat શહેર અને જિલ્લામાં સતત પડી રહેલા ધોધમાર વરસાદને લઈને તાપી નદીમાં નવા નીર આવતા કોઝવે ઓવરફ્લો થતા વાહન વ્યવહાર માટે બંધ કરાયો છે. તો બીજી તરફ સુરતમાંથી પસાર થતી ખાડીઓ પણ ભયજનક સપાટી સુધી પહોંચી છે. તે સુરતની કુંભારિયા ખાડી ભયજનક સપાટી વટાઈ જતા ઘરોમાં કેડસમા પાણી ભરાતા તંત્ર દોડતું થવા પામ્યું છે. હવામાન વિભાગની આગાહીને લઈને surat શહેર અને જિલ્લા સહિત સમગ્ર દક્ષિણ ગુજરાતમાં મેઘમહેર થઈ રહી છે, જેને લઈને નદીઓ અને ખાડીઓમાં પાણીની સપાટી વધી રહી છે. સુરતની જીવાદોરી સમાન તાપી નદીમાં પણ નવા નીર આવતા સિંગણપોર અને રાંદેરને જોડતો કોઝવે ઓવરફ્લો નજીક પહોંચતા જ બંધ કરવામાં આવ્યો છે. જોકે કોઝવે મંગળવાર ઓવરફ્લો થયો હતો. જ્યારે surat જિલ્લામાં ભારે વરસાદને લઈને સુરતમાંથી પસાર થતી ખાડીઓનું જળસ્તર પણ વધી રહ્યું છે. તો સુરતના પૂણા કુંભારિયા ખાતે આવેલા ખાડીનું જળસ્તર વધ્યા બાદ ખાડી ઓવરફ્લો થતા કુંભારિયા ગામના પાદર ફળિયાના પચાસથી વધુ ઘરોમાં કમર સુધી પાણી ભરાઈ ગયા હતા. ઘરોમાં પાણી ભરાતા રહેવાસીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. બીજી તરફ ઘરોમાં પાણી ભરાઈ હોવાની જાણ surat મહાનગરપાલિકાની ટીમને થઈ હતી, જેને કારણે તે દોડી ગઈ હતી અને કામગીરી હાથ ધરી હતી. હાલ ઘરોમાં ખાડીના પાણી ભરાઈ જતા લોકોને ભારે હાલાકીનો સામનો પણ કરવો પડી રહ્યો છે. Bureau report, G news.